મકરપુરા જીઆઈડીસીમાં આવેલ હિટાચી કંપનીમાંથી ચોરી કરેલ સાઠ કિલો કોપર સાથે બે ઇસમોને કુલ મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. મકરપુરા જીઆઈડીસીમાં આવેલ હિટાચી કંપનીમાંથી ચોરી કરેલ સાહીઠ કિલો કોપર સાથે બે ઇસમોને કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના police inspector Shri S D Ratra નાઓએ એસઓજીની ટીમના અધિકારી કર્મચારીઓને શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ સાથે સંકળાયેલા ઇસમોને શોધી કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચનાને આધારે એસઓજીના ટીમના અધિકારી તથા કર્મચારીઓ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિશાંત શિવાજી તેઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ કે અટલાદરા ગામ વસાવા મોહલ્લામાં રહેતો કિશન અશોક ચુનારા નાનો મકરપુરા જીઆઈડીસીમાં આવેલ હિટાચી કંપનીમાં નોકરી કરે છે અને તે કંપનીમાંથી ચોરેલા કોપરના બંડલો તેની પાસેથી સફેદ કલરની બર્ગમેન ગાડી નંબર જીજે શૂન્ય છ ક્યુ એમ એક્યાસી બ્યાસીમાં રાખીને તેના પાડોશી વિશાલ પરમાર નાઓની સાથે ચોરેલું કોપર વેચવા સારું મકરપુરા જીઆઈડીસીમાં ફરે છે. જે બાતમીના આધારે માંજલપુર પોલીસ સ્ટેશન પાસે આવેલ હિમાલયા કંપની સામે રોડ ઉપર આવતા ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવેલ સફેદ કલરની બર્ગમેન ગાડી નંબર જીજે શૂન્ય છ ક્યુ એમ એક્યાસી બ્યાસીની સાથે બે ઇસમોને કોર્ડન કરી પંચો રૂબરૂ બર્ગમેન ચાલક ઇસમનું નામઠામ પૂછતા તેણે પોતે પોતાનું નામ કિશન અશોકભાઈ ચુનારા તેમજ બર્ગમેન પાછળ બેસેલ ઇસમનું નામઠામ પૂછતા તેણે પોતે પોતાનું નામ વિશાલ અમરસિંહ પરમાર હોવાનું જણાવેલ અને બર્ગમેન ગાડી ફૂટ રેસ્ટના ભાગે પારદર્શક પ્લાસ્ટિકમાં વીંટાળેલ કોપરના બે બંડલ મૂકેલ હોય અને બર્ગમેનની ડીકી ખોલાવી જોતા ડીકીમાં તે જ પ્રકારના બીજા ચાર કોપર બંડલ મળી આવેલ. આ મળી આવેલ છ બંડલના માલિકી અંગેનું બિલ પહોંચ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેઓ બંને પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ તેમજ બર્ગમેન ચાલક કિશન અશોકભાઈ ચુનારાના જણાવ્યા મુજબ તે હિટાચી કંપની સફાઈ કામદારની નોકરી કરે છે અને કોપરના બંડલો હિટાચી કંપનીમાંથી ચોરી કરી તેના મિત્ર વિશાલ અમરસિંહ પરમાર સાથે મળી વેચાણ કરવા સારું નીકળેલ હોવાનું જણાઈ આવેલ છે. તેમજ બંને સમૂહ પાસેની બર્ગમેન ગાડી રજિસ્ટર નંબર જીજે શૂન્ય છ ક્યુએમ એક્યાસી બ્યાસીમાંથી મળી આવેલ છ પારદર્શક પ્લાસ્ટિકમાં વીંટાળેલ બંડલો વારાફરતી ખોલી જોતા તમામ બંડલોમાં ખાકી રેપર વીંટાળેલ હોય, જે રેપરો ખોલી જોતા તેમાં કોપર જેવી ધાતુની નાની મોટી સાઇઝની પટ્ટીઓના નાના મોટા બંડલો મળેલ, જે એક બંડલનું વજન દસ કિલો હોય, જે છ બંડલોનું વજન સાઠ કિલોના કુલ કિંમત રૂપિયા બેતાલીસ હજાર અને અન્ય ચીજ વસ્તુ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તર હજારનો મુદ્દામાલ મળી આવેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું.
કિશન અશોકભાઈ ચુનારા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ અટલાદરા ગામ, વસાવા મોહલ્લો, સ્વામિનારાયણ મંદિર પાછળ, વડોદરા શહેર. વિશાલ અમરસિંહ પરમાર, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ અટલાદરા ગામ, વસાવા મોહલ્લો, સ્વામિનારાયણ મંદિર પાછળ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર એસઓજીના અધિકારી તથા કર્મચારીઓમાં Police Inspector Shri S D Ratda, A S I Hirenkumar Umedbhai, Head Constable Nishant Shivaji તથા Head Constable Mohammad Hasan Mohammad Hanif. Crime reporter Samir Agevan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.